Gotri police station હદ વિસ્તારમાંથી છેલ્લા બે વર્ષથી નાસતા ફરતા બહેન આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ તથા પોલીસ કમિશનર ઝોન બે શ્રી અભય સોની સાહેબ નાઓના સીધા માર્ગદર્શન, હુકમ તેમજ આરજે સોલંકી નાઓના માર્ગદર્શન હેઠળ નાસતા ફરતા આરોપીઓને પકડવા સારું ઝોન બે વડોદરા શહેરમાં વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ શાબિર હુસેન નૂરખાન તથા દિલીપસિંહ ફતેહસિંહ તથા હેડ કોન્સ્ટેબલ જયેશભાઈ ભીખાભાઈ નાઓને ખાનગી બાતમીદાર રાહે બાતમી હકીકત મળેલ કે Gotri police station part A POCSO act તેમજ એટ્રોસિટી એક્ટ કલમ મુજબનો કામની તમોહદાર તરન્નુમ શાહજહાં નવાબ બલુખા ખાન પઠાણ, મોહલ્લા હસનનો તહેસીલ પટિયાલજી, કરજણ, ઉત્તર પ્રદેશ, હાલ રહે પાયમામાળ, કલ્યાણનગર, વુડાના મકાનમાં, સયાજીગંજ, વડોદરા શહેર નાઓની તપાસ કરતા મળી આવતા તેઓની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.